મહેસાણા જિલ્લામાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના ગામમાં જ બબાલ. વિસનગરમાં બસ સ્ટેન્ડ અને ઉમા માર્કેટના વેપારીઓ વચ્ચે વિવાદ. ઉમા માર્કેટ તરફ જવાનો રસ્તો એસટી વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે બંધ. બસ સ્ટેન્ડથી માર્કેટ તરફ જવાના રસ્તે અકસ્માત ન સર્જાય તે માટે ડેપો દ્વારા ફેન્સિંગ કરવામાં આવ્યું છે. રસ્તો બંધ થઈ જતા વેપારીઓના ધંધા ઉપર પડી રહી છે અસર. આ મામલે આરોગ્ય મંત્રીને વેપારીઓએ રજૂઆત કરી. ડેપો મેનેજર દ્વારા સાંજે વિદ્યાર્થીઓનો મેળો હોય ત્યારે વચ્ચેથી આવવા જવા અકસ્માતની શક્યતા. આરોગ્ય મંત્રીએ સ્થળ નિરીક્ષણ કરી ડેપો સત્તાવાળાઓ સાથે ચર્ચા કરવાની આપી બાંહેધરી. મંત્રીશ્રી અને ધારાસભ્ય ઋષિકેશ પટેલ અને વેપારીઓએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. Online T V news reporter Visnagar Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
પહેલા પરિચય આલજો તમારો.
હવે મારું નામ રબારી અમીભાઈ ગાંડાભાઈ,
થોડું જોજો.
રબારી અમીભાઈ ગાંડાભાઈ. લગભગ છેલ્લા બે વર્ષ પહેલાં રસ્તો ખુલ્લો, આજે રસ્તો જે બ્લોક કર્યો એ રસ્તો ખુલ્લો હતો. ઋષિભાઈ સાહેબે જાતે આવીને ખોલાયો હતો. તો ઋષિભાઈએ બ્લોક નંખાઈને પબ્લિકને આવવા જવા માટે રસ્તો મૂક્યો હતો. ગમે તે કારણોસર, હવે એ કારણોસર ડેપો મેનેજર ડીસીને ખબર, તાર ફેન્સિંગ થઈ ગઈ. હવે તાર ફેન્સિંગ થઈ એનો વાંધો નહીં, પછી ચોમાસામાં પાણી ભરાઈ જાય. હવે ઋષિભાઈ આજ આવવાના હતા એ તાત્કાલિક સફાઈ કરી રસ્તો ખુલ્લો કર્યો અને પાછો વરસાદ આવશે પાછું પાણી ભરાવાનું, એટલે એ રસ્તો બિનઉપયોગી. હાલ જે રસ્તો તાર ફેન્સિંગવાળો છે ને બિનઉપયોગી જ છે, અને બીજું આ આ રસ્તા ઉપર વધારે ઘસારો વિદ્યાર્થીઓ, G D high school, Nutan high school, D D હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ, સીએન કોલેજની વિદ્યાર્થીનીઓ બધું અહીંથી જવાવાળી છે.
બિનઉપયોગી રસ્તો.
અને બીજું કે આ રસ્તો બંધ કરવા જે પેશન્ટો ઇમરજન્સી કોઈ ગામડાથી વધારે આવે પેશન્ટો એસટીમાં, એ પેશન્ટો અહીંયા સામેના બાજુ માર્કેટમાં દવાખાના જ છે બધા. દવાખાના ઉપર જે પેશન્ટ જવામાં ઇમરજન્સી કોઈ પેશન્ટ આવ્યું તો જતા વાર લાગે ફરીને. એટલે આ રસ્તો શોર્ટ ખોલવા અમે ઋષિભાઈ સાહેબને કાર્યાલય ગયા, રૂબરૂ ગયા, આજે અમને સાંભળ્યા, આજે એમને કાર્યાલય બોલાયા છીએ. અને આજે અમે ડીસી સાહેબ જે ડેપો મેનેજર જે કારણ બતાવ્યું તો વિસનગર આ રસ્તો ખોલવાથી જે એક્સિડન્ટનું કે જે કારણ બતાવ્યું છે એ કારણના વિરુદ્ધમાં અમે જવાબ લખી ઋષિભાઈ સાહેબને આપ્યો છે. આ ડીસી સાહેબને પણ આપવાના હતા, પણ ડીસી સાહેબ કે હાજર નથી. હવે એમાં મુદ્દો કે ડેપો મેનેજર સાહેબ જે કારણ રજૂ કરે છે એ એક્સિડન્ટ થવા માટેનું ભય રહેલ છે એવું કારણ છે, તે તદ્દન વાહિયાત અને બનાવેલ વાત છે. અત્યાર સુધી વિસનગર ડેપો બને લગભગ સાહીઠ વર્ષ ઉપરાંત થઈ ગયા છે, તે વખતનો આ રસ્તો ચાલુ હતો. અને માનનીય ધારાસભ્ય શ્રી ડીસી સાહેબ અને ડેપો મેનેજર સાહેબશ્રીને જણાવવાનું કે એસટી ડ્રાઈવર રિવર્સ મારતા તે બસમાં ઘણીવાર કંડક્ટર હોતા નથી, કંડક્ટર હોતા તેના કારણે ઘણીવાર અકસ્માત કે એવું કંઈક બન્યું હશે. અને અત્યારે પાછળના રસ્તે જે એમને ખોલેલો છે એ પાછળના રસ્તે આમ પબ્લિક અવન જવન ચાલુ છે.